નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
જંબુસર નગરમાં આવેલી ગાયત્રી નગર સોસાયટીમાં અસામાજિક તત્વો દ્વારા જેસીબીથી ગટર લાઈન તોડી કાઢતા સ્થાનિક હિતેન્દ્રસિંહ ઠાકોર પ્રાથમિક સુવિધાઓથી વંચિત થયા. નગર નિયામકના આદેશ બાદ જંબુસર નગરપાલિકાને આદેશ કરી આ ગટર લાઈન નખાઈ હતી, જેને ગાયત્રીનગરના કેટલાક રહીશો દ્વારા જેસીબી બોલાવી થોડીક વારતા પાયાની સુવિધાઓથી વંચિત થયા હતા. આ બાબતે હિતેન્દ્રસિંહ સોમસિંહ ઠાકોરે જંબુસર પોલીસ સ્ટેશન, જંબુસર ડીવાયએસપી, નગરપાલિકા તથા મામલતદારને લેખિતમાં રજૂઆત કરી. તેઓ દ્વારા વહેલી તકે ન્યાય મળે તે માટે પોકાર કરી રહ્યા છે. ડીએન વાઘેલા, તુફાન એસબી ન્યૂઝ, જંબુસર.
હું હિતેન્દ્રસિંહ સોહનસિંહ ઠાકોર, ગાયત્રીનગર સોસાયટીનો રહેવાસી છું અને પચીસમી તારીખે અમે સોસાયટી પરિવારની એક સોળ મુદ્દાના એજન્ડાની મિટિંગ અહીંયા શ્રી કૃષ્ણ મંદિરે રાખી હતી. ત્યારે કેટલાક અસામાજિક તત્વોએ, અમે સારા કામો કરીએ છીએ એ એમને ગમતા નથી, એ લોકોએ આવીને મિટિંગમાં હલ્લાબોલ કરી અને અમને અપશબ્દો બોલી ધમકીઓ આપી અને મિટિંગને વેરવિખેર કરી નાખેલી હતી. અને ત્યાર પછી એ લોકોએ જેસીબી બોલાવીને મનસ્વી રીતે નગરપાલિકાએ અમને જે ગટર લાઇનની સુવિધા આપી છે એ આખી લાઈન એમને જેસીબીથી તોડી નાખી છે. એ લોકો અત્યારે એવું કહે છે ખાલી અમારાથી ભૂલમાં પાવડો વાગી ગયો છે, પરંતુ એ વાત સત્યથી પર છે. અને આ બાબતે અમે પોલીસ સ્ટેશનમાં, નગરપાલિકાની અંદર, મામલતદાર કચેરીએ, પ્રાંતમાં, કલેક્ટરમાં અને આરસીએમ સુરતમાં ન્યાયની દાદ માટે અરજી કરેલી છે. હું હિતેન્દ્રસિંહ સોહનસિંહ ઠાકોર, ગાયત્રીનગર સોસાયટીમાં રહું છું અને અહીંયા શ્રી કૃષ્ણ મંદિરે પચીસ તારીખે અમે સોળ મુદ્દાના એજન્ડાની એક સારા કામોની મિટિંગ રાખી હતી, જેમાં કેટલાક અસામાજિક તત્વોએ આવીને હલ્લાબોલ કર્યો અને મિટિંગને વેરવિખેર કરી નાખી હતી. અને જેના કારણે હું પોલીસ સ્ટેશનમાં ગયો હતો ત્યારે કેટલાક અસામાજિક તત્વોએ, અહીંયા હું આવ્યો ત્યારે જેસીબી બોલાવીને, જેમાં અરવિંદ ચૌહાણ, ચંદુ પતિયા, દિવ્યાંગ પરસારવાળા, કમલેશ ટિલવાની અને રોહિતભાઈ રમેશભાઈ ખારવા, જેમને નગરપાલિકાએ આ સરકારી કામ કરેલું હતું જેસીબીથી, એ એમને બિનઅધિકૃત રીતે તોડી પાડીને મને આ નગરપાલિકાની સુવિધાથી વંચિત કરેલો છે. આ અનુસંધાને મેં પોલીસ સ્ટેશનમાં, નગરપાલિકામાં, મામલતદાર કચેરીએ, પ્રાંત કચેરીએ, કલેક્ટરમાં અને આરસીએમ સુરતમાં એની રજૂઆત કરેલી છે અને મને આનો ન્યાય મળે એ માટે મેં માંગણી કરેલી છે. બિલાલભાઈ, તમે કીધું લાઈન તોડવાનું? ના, પણ આ લાઈન હોય તોડે છે ને પાણીની. આ તો નીચેની લાઈન નહીં તૂટવાની? આ તો આમાં નીચે જ છે ને. ના કમ તૂટે? એ એને બંધ કર દે, એને બંધ કર, હવે અહીંથી બંધ કર દે, ગાડી નહીં જાય છે. લાઈન હોય બંધ કરવાની છે મારી. બંધ કર દે ભાઈ, એને બંધ કર.
પાણીની લાઈન ગાળો બોલીને મારવા સુધીની ધમકી આપી. હે, કેટલું બધું મંદિરમાં કર્યું ભાઈ,
ભાઈ, સોસાયટી બનતી હતી ને ત્યાં ફોટા પાડીને નગરપાલિકામાં બે વાર ગયા.
ઝઘડા ને બધું મેચ કર્યું જ.
તારે અહીંયા આગળ રોડ ને રસ્તા ને બધું થયું.
પાણી આવ્યું અહીં તે ઘડી આપણે હાઉસિંગનું પાણી લઈએ તો હાઉસિંગ વાળા એવું નહીં કીધું કે ભાઈ પાણી નહીં લેવાનું. ગટર લાઈન હજુ કેટલા કઈ લાખેલી છે, એટલે આ લોકોએ હાઉસિંગ સરદારનગર વાળા એવું નહીં કીધું કે અમારામાં ગટર લાઈન નહીં નાખવાની. આપણી જ લાઈનમાં સાગર સોસાયટી, સંસ્કારધામ સોસાયટીની લાઈનો છે, રોડ બનાવ્યા તો તઈ તો આપણે કોઈને કશું નહીં કીધું. એટલે જેણે તમને આ બધી સુવિધા આપી એ જ તમને નડે જ, એ જ તમને નડે જ. હમ તમારે બધું પાર્કિંગ ને બધું તમારે પચાવી લેવાનું. હે, તમારે પાર્કિંગની જગ્યામાં ઘર બનાવવાનું અને અમન લોકોને ખાલી સીધું સિમ્પલ હક નહીં. હમ એ રાક્ષસોની જોડે પાંચ રાક્ષસોમાં પાંચસો જણ તો જોડે થઈ જાય, રાક્ષસોની જોડે રહેવાનું.
ચાલો, હજુ મૂકું.
હજુ તમને ઝાડા થાય મારે જોવા છે પાંચ જણને તો. બહુ ગાળો બોલી જતા હતા, જયારે મિટિંગ હોય ત્યારે ગાળો બોલી જાય. ના કરે તોય વાંધો નહીં, શું વાંધો છે એમાં?
એવું વખત તમારે એકલા બધાને આ કહેતા વાત બંધ કરે. આપણે હું કા ખોટા ઓળી ના
પણ આપણે એને એજન્ડામાં જ લઈએ છીએ ને, આપણે એ એજન્ડામાં લઈએ છીએ ને, એજન્ડામાં લઈશું ને આપણે. હજુ તો એજન્ડા ચાલે છે આપણા છેલ્લે, હજુ બધાને બોલવાની તક છે, બોલવાની તક છે, તારે બોલવાનું છે.
આ બધા એવું કે રોડ કાઢ્યો કે બીજું કશું નહીં, વાત જ બંધ કર, રોડ કાઢે કે
પણ એ છે ને, એજન્ડામાં છે ને, એ વસ્તુ છે ને. કેમ એ તો આવું ઝઘડવાનું લખ્યું તું, ગાળો બોલવાનું લખ્યું તું? આ આ ગાળો બોલે છે બધું આવે જ છે, આ તું બોલે છે બધું આવે જ છે અન્વય. દાદાગીરી કરે છે ને, દાદાગીરી કરે છે, આવે જ છે અન્વય. દાદાગીરી કરે છે, આવે જ છે અન્વય. હા, તે મને તે મને મારી નાખવાની ધમકી આપી છે ને, હું જોઈ લઈશ ચાલ. તે મારી નાખવાની ધમકી આપી મને. તમે આમ ખસો ને આમ ખસો. હા, તે આવું બોલે, જોઈ લેવાનું જોઈ લેવાનું, એ શું કે છે? એવું નહીં, ધમ એ મને મારી નાખવાની ધમકી આપે તમારો છોકરો, એટલે હું સમજે? હમણાં જુઓ ને, હમણાં મારી નાખવાની ધમકી આપે મને. આ તો કમ નીકળી ગયો હોય. પણ આવું બોલવાનું લખ્યું છે, આવું બોલવાનું લખ્યું છે, આવું બોલવાનું લખ્યું છે. દર વખત આવી દાદાગીરી કરીને જાય છે. હા, તે સાચું એક ના ના, હા, તે તો બરાબર છે, બનાવવા જ પડે, બનાવવા જ પડે. બહુ દાદાગીરી કરી અત્યાર સુધી, બહુ કરી, બહુ કરી, બહુ કરી, બહુ કરી. સોસાયટીના નહીં, બે ત્રણ જણા તમારા દારૂ પીવડા દારૂ પીવડાને લઈને આવ્યા તમે. દારૂ દારૂ પીવડા દારૂ પીવડાને લઈને આવ્યા, મને ખબર.